હું આજે આવી ગયો છું, મારો બાઇકના જમ્પર પતી ગયા છે તો રિપેર કરાવવા, ભરાવા, ઓઇલ ભરાવીશું એટલે કમ્પ્લીટ થઈ જશે. કડીમાં સાહિલ ટીની નજીકમાં અમદાવાદ જમ્પર લાઇનિંગવાળો છે ભાઈ, ત્યાં આવ્યો છું. તો તમે જોઈ શકો છો, આ મારું bike છે. ટાયર કાઢી દીધું છે. આ જમ્પર કાઢીને પછી અંદર ઓઇલ પૂરશે અને સીલ બિલ લગાવશે એટલે કમ્પ્લીટ થઈ જશે. જમ્પર જ પતી ગયું પાછળ. જમ્પર વગર bike આવું થઈ જાય ભાઈ, જુઓ દબાઈ જાય પાછળથી. જમ્પર વગરનું bike. કેટલા વર્ષથી હો કાકા તમે? છેલ્લા 25. સરસ. કડીમાં જૂના જાણીતા 25 વર્ષથી છે અમદાવાદ જમ્પર બાઇક કેરવાળા. તો થઈ ગયું છે, આ પાછળનું કામ ચાલુ છે. હવે ફટાફટ પતી જાય 10 મિનિટમાં, પછી ઘરે જઈએ. જમ્પર ભરાઈ ગયા છે અને ટાયર ફિટ થઈ રહ્યું છે. 5-10 મિનિટમાં રેડી થઈ જશે, પછી ઘરે જઈને એ ખાઈને હોઈ જઈશું. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બાય બાય.